ચાકુ છુરી તેજ કરા લોની સાદ પાડતા ખખડધજ સાયકલ પાછળના વ્હીલ સાથે દોરી ઉપરના ભાગે પથ્થરની એમરી જોડી સાયકલ સ્ટેન્ડ પર ઊભી રાખી સાયકલના પેડલ મારી ચાકુ કાતર તેજ કરવાનો વ્યવસાય કરતા ગરીબ શ્રમજીવીઓ ડભોઈ શહેર તાલુકામાં રોજગાર મેળવી પરિવારનું જીવન નિર્વાહ કરી રહ્યા છે ત્યારે સરકારની સહાય આવા જરૂરિયાતમંદો સુધી પહોંચી નથી તે એક યક્ષ પ્રશ્ન છે. રોજિંદા રસોઈમાં શાકભાજીનું સ્થાન મોખરાનું છે. લીલા શાકભાજીમાં બટાકા, ડુંગળી, મૂળા જેવા શાક બનાવવા પાણીથી સ્વચ્છ કરી ટુકડાના રૂપમાં સમારવા માટે છરી ચાકુની જરૂર પડતી હોય છે. આ છરી ચપ્પા હોવા જરૂરી છે. એકવાર ધારદારના છરી ચાકુને બુઠ્ઠી થતાં તેને ઘસીને ધારદાર બનાવવી પડે છે. સામાન્ય રીતે ચાકુ કાતર ધસવા માટે ઉપયોગમાં લેવાય છે. ઈટ સાથે છરી ઘસીને પણ તેજ કરી હજી પણ ગ્રામ વિસ્તારોમાં દેશી ટેકનિકનો ઉપયોગ થાય છે. જ્યારે સાયકલ પર ફરી ચપ્પા છરી કાતરની ધારદાર બનાવી રોજગાર મેળવનારો વર્ગ પણ છે. ગામડે ગામડે ફરી ચપ્પા કાતર તેમજ તેજ બનાવી પોતાની રોજગારી મેળવે છે. સાયકલના પાછળના પૈડા દ્વારા ફરે એ રીતે ચક્ર ઉપર પથરી બેસાડવામાં આવે છે. સાયકલ ઊભી કરી પાછળના ભાગે સાથે દોરી નાખી સાયકલનું પેડલ ફેરવતા ચક્ર ફરતા પથરીથી ચાકુ છોરી કાતર તેજ બનાવી પોતાના અને પોતાના પરિવારનું ગુજરાન કરે છે. શહેર વિસ્તારોમાં ઇલેક્ટ્રિક મોટર સાથે જોડેલી એમરી પથ્થરના ઉપયોગથી ધાર તેજ બનાવાય છે. જ્યારે શાક સમારવા માટે અત્યંત જરૂરી ચાકુની ધાર તેજ કરી ગુજરાન ચલાવતા જરૂરિયાતમંદો સહકારી સહાયથી વંચિત છે. ત્યાં વિચરતી જતી જાતિના લોકો માટે સહાય કરી તેમને પગભર કરવા તાતી જરૂરિયાત છે. આ લોકોની કફોડી હાલત હોય છે. એમના બાળકોનું ભાવિ અંધકારમય હોય છે.